ahmedabad થી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં ahmedabadમાં અમરાઈવાડી વિસ્તારમાં આવેલા સોજ ફાઉન્ડેશન દ્વારા ખૂબ જ મોટું કૌભાંડ કરવામાં આવેલું છે અને જ્યાં લોકોને રૂપિયા 200 રૂપિયા ભરાવીને સ્કોલરશીપ આપવાનું કહી તારીખ 25 એટલે કે આજના દિવસે લોકોને ઓફિસે આવવાનું કહેવામાં આવ્યું હતું, પરંતુ આરોપી રાહુલ પરમાર દ્વારા લોક મારીને ફરાર થઈ ગયો હોવાથી જે ત્યાં સ્ટાફ બેનર લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
અમે સોચ ફાઉન્ડેશન સંસ્થામાં લોકો નોકરી કરતા હતા. 3 મહિનાથી અમને લોકોને પગાર આપવામાં નથી આવ્યો. અને બીજું, જે લોકોને આજનો દિવસનો વાયદો હતો, તો આજે એ માણસ ઓફિસ બંધ કરીને ફરાર થઈ ગયો છે. અમે એના માટે ન્યાયની લડત લડીએ છીએ. એના માટે અમે ઊભા છીએ કે અમે ગુનેગાર નથી. પબ્લિકને જવાબ આપવા માટે અમે લોકો આજે ઊભા રહ્યા છીએ કે કાલે કરીને પબ્લિકને એવું ના થાય કે અમે કોઈના જોડે ખોટું કર્યું.
અમે અહીંયા 200 રૂપિયા ભરીને છોકરાની સ્કોલરશીપ માટે મજૂરી કરીને પૈસા આપ્યા છે. અત્યારે અમારી સાથે ફ્રોડ થઈ ગયું છે, તો હવે અમે મજૂરી કરીને પૈસા ભર્યા, એ અમને કોણ આપશે આટલા પૈસા સાહેબ? બબે બબે છોકરાને 400 રૂપિયા ભર્યા. અમારા રિક્ષામાં અહીંયા ભાડું થાય. આ કચરો વેણીને અમે આ મજૂરી કરીએ છીએ સાહેબ.
આજ રોજ સોચ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા લોકોના જે સ્કોલરશીપના ફોર્મ ભરાયેલા છે અને એમને આજે સ્કોલરશીપ લેવા માટે બોલાવવામાં આવ્યા હતા, પણ આજે સોચ ફાઉન્ડેશનનો જે ઓનર છે રાહુલ પરમાર, એ અહીં હાજર નથી અને ભાગી ગયો છે, અહીંથી ફરાર છે. અને અમે બધા સ્ટાફ અહીં હાજર છીએ લોકોને સમજાવવા માટે કે આજે જે પણ થઈ રહ્યું છે એ રાહુલ પરમાર જે છે એના કારણે થઈ રહ્યું છે, બરાબર? આજે અમને લોકોનો સાથ સહકાર જોઈએ છે અને લોકોનો સપોર્ટ જોઈએ છે, જેથી કરીને અમે લોકોના પૈસા પાછા અપાવડાવીએ.